જય ગુરુદેવ ભગવાન. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનું 32મું પટોળું વિગતમાં આ પ્રમાણે છે. મોટાઈનો મન ગર્વ ન કરવો, દસમી ક્રિયા જે ક્રોધ ન કરવો. 32મું પટોળું એક નવા પ્રકારની માનસિક પરિસ્થિતિ તરફ સદગુરુ પરમાત્મા આપણને જાગૃત કરે છે. મનુષ્યના જીવનમાં એના જન્મથી માંડીને એના વિકાસના ક્રમમાં જે કોઈ પ્રાપ્તિ, ઉપલબ્ધિ, સિદ્ધિ પ્રાપ્ત થાય પોતાના પુરુષાર્થ વડે કરીને, તો સિદ્ધિ એ ઉપલબ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિને સહજ રીતે જ એક પ્રકારનો મનમાં અહંકાર વ્યાપે છે, ગર્વ વ્યાપે છે કે આ મેં કર્યું, આ મને પ્રાપ્ત થયું અને તેથી હું સર્વથી બીજાથી કોઈ કોઈથી મોટો છું. આવો અહંકાર પ્રાપ્ત થાય. એ અહંકાર છે એ એક પ્રકારની મનુષ્યના વિકાસની દિવાલ છે. જ્યાં અહંકાર થયો ત્યાં મનુષ્યનો કોઈ પણ પ્રકારનો વિકાસ અટકી જાય છે. આધ્યાત્મિક વિકાસ તો સર્વપ્રથમ અટકે છે. આપણા સદગુરુ પરમાત્માને મનુષ્યના સર્વાંગીણ વિકાસની ચિંતા છે. આપણા સદગુરુ ઈચ્છે છે કે મનુષ્ય પોતાના જીવનમાં ધર્મનું અવલંબન કરતો કરતો એના સૂક્ષ્મ ભાગમાં પોતાના જીવનની યાત્રાને કરતો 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 એવા બિંદુએ પહોંચે કે જ્યાં એ પોતે પોતાને હું છું જ નહીં એમ અનુભવી અને સર્વત્ર પરમાત્મા જ છે, સર્વત્ર એ જ છે, એના સિવાય બીજું કશું જ નથી, આ બધી જ એની જ લીલા છે. આવું જ્યાં અનુભવે એ જે બિંદુ પહોંચે ત્યાં એ નિર્વાણનું બિંદુ છે. આપણા સદગુરુ મનુષ્યના જીવનની એ અંતિમ પરિણતિ એવી ઈચ્છે છે અને કલ્પે છે અને આપણને આશીર્વાદ સાથે એ તરફ નિર્દેશ કરે છે, બેટા, તારા જીવનમાં કોઈ પણ પ્રકારના વિકાસમાં જે અવરોધક તત્વ છે તને અટકાવી દે એવું તત્વ છે કોઈ પણ પ્રકારના વિકાસમાં, અને એ છે તારા મનમાં પેદા થતો મોટાઈનો ગર્વ, મોટાઈનું અભિમાન. હું બીજા કરતાં મોટો છું, બીજા કરતાં વિશેષ છું, મારામાં કંઈક વિશેષતા છે, તેથી બીજા મારાથી તુચ્છ છે. અને આવી તુચ્છતાની ભાવના બીજા સમાજ તરફ, મનુષ્યો તરફ માણસમાં પેદા થાય એ એમાં વસતા ગર્વનું પરિણામ છે. હવે હકીકતમાં જુઓ તો આખી સૃષ્ટિ એ પરમ તત્વ પરમાત્માની સર્જેલી છે. આપણા સદગુરુ કહે છે કે મનુષ્યનું કરેલું કાંઈ થતું નથી. એનો પુરાવો એ છે કે જ્યારે આ સૃષ્ટિ પ્રભુએ અતિ કૃપા કરીને ઉત્પન્ન કરી ત્યારે એ પોતાની ઉત્પન્ન કરેલી સૃષ્ટિના અણુએ અણુમાં એ પરોવાઈ ગયા અને એની જ લીલા, એની જ શક્તિ, એની જ પ્રેરણા સર્વત્ર કાર્ય કરે છે. અને એમ એ ક્રમમાં જ્યારે આ સૃષ્ટિ ઉપર મનુષ્ય પેદા થયો, 83,99,999 જીવયોનિઓ પછી 84 લાખમી જે જીવયોની પેદા થઈ એ મનુષ્ય છે. તો મનુષ્ય વિશેષ છે અને મનુષ્ય ઉપર પરમાત્માની કૃપા પણ વિશેષ છે. એ અવસ્થામાં પોતાને મળેલા માન સન્માન અને સ્થાનને જોઈ અને એક વિશેષ ઉપલબ્ધિ પરમાત્માએ મનુષ્યને આપી, અંતઃકરણ આપ્યું, મન બુદ્ધિ આપ્યા, એનો ઉપયોગ કરી અને મનુષ્ય હું આ કરું છું એમ ધીમે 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 અહંકારમાં રાચી પોતાના હિસાબે જ આ થાય છે, મેં જ આ કર્યું છે અને એવો એને અહંકાર ગર્વ વ્યાપી જાય ત્યારે બીજાને તુચ્છ સમજે અને બીજાથી અલગ સમજે. કારણ શું? એના મનમાં ગર્વના કારણથી અજ્ઞાન વ્યાપી ગયું છે. વાસ્તવમાં એવો મનુષ્ય પણ અંતે તો પરમાત્માની અનંત લીલાનો એક અંશ માત્ર છે, પણ એ અંશ માત્ર એવો મનુષ્ય ગર્વને કારણે પોતાને અલગ માને છે, ભૂલી જાય છે અને આવા આવા કારણથી એનો વિકાસ અટકી જાય છે. જે કોઈ મનુષ્ય પોતાના સંસાર કાર્યમાં ગર્વ અનુભવે, મોટાઈ અનુભવે, બીજાને તુચ્છ સમજે તો પણ પોતાના સંબંધો ગુમાવે છે. એના કારણથી એના સંબંધોમાં વિક્ષેપ પડે છે, સંસારમાં પણ આવા પરિણામ આવે છે. તો જ્યારે ધાર્મિક ક્રિયાઓમાં માણસ ઉતરે, આધ્યાત્મિક ધ્યાન સાધનામાં ઉતરે, કોઈ પ્રકારની ભક્તિના માર્ગે જાય, એ વખતે એના જીવનનું મોટામાં મોટું અવરોધક પરિબળ છે હું આ કરું છું. એ હું શબ્દ એને નડે છે, એનો ભાવ નડે છે. અને હું શબ્દ પાછળ જે ભાવ છે એ ગર્વનો ભાવ છે, મોટાઈનો ભાવ છે, મારાથી બધા તુચ્છ છે. બસ આજ એના માટે એક આળસ અવરોધ બની જાય છે અને બધી જ ઉપલબ્ધિ, બધી જ સાધના આ એક જ શબ્દના કારણથી ત્યાં અટકી પડે છે. અને એને વધુ સારામાં સારી રીતે કોણ સમજે આપણા સદગુરુ સિવાય? કે મારો મનુષ્ય એના જીવન વિકાસમાં છેક ટોચે ક્યારે પહોંચે કે જ્યારે એ પોતાના અસ્તિત્વને પણ ભૂલી જાય અને આ પરમ તત્વ પરમાત્મા જ સર્વત્ર છે એવો અનુભવ કરે કે તરત એનો ગર્વ બધો ગળી જાય. એ પહેલાં જે અવરોધ છે એ આ છે. આપણા સદગુરુ પરમાત્મા ઈચ્છે છે કે બેટા, તું જે છો હર પલ હર ઘડી ભૂલ્યા વગર જો તને એક વસ્તુ યાદ રહે તો તને હું બતાવું કે તારો જતો આવતો શ્વાસ તું નથી લેતો, એની મેળે ચાલ્યા કરે છે. અને જરા વધારે ઊંડાણમાં ઉતરીએ તો એ પરમાત્માની મરજીથી તારા શ્વાસ ચાલે છે. જ્યારે એની મરજી થયા કરશે ત્યાં સુધી તારા શ્વાસ ચાલશે, એની મરજી પૂરી થશે તારા શ્વાસ અટકી જશે. એ શ્વાસ ઉપર તારું કોઈ નિયંત્રણ માલિકી નથી. આટલું જો તું સમજી શકે અને સમજી લે અને તારા મનમાં એનું જ્ઞાન પેદા થાય, તારો બધો જ ગર્વ મોટાઈ ગળી જશે અને તું અંતઃકરણથી બિલકુલ એક સમર્પિત વ્યક્તિ બની જઈશ.
પરમાત્માને ચરણે જતો રહીશ. તો સદગુરુ પરમાત્મા એવા જ્ઞાનના ઉજાગર કરતાં કરતાં આપણને માત્ર એક જ લીટીમાં મોટાઈ અને ગર્વ શું છે સદગુરુ સમજાવી દે છે કે મોટાઈનો મન ગર્વ ન કરવો. તો મોટાઈનો મન ગર્વ ન કરવો, આટલી એક માત્ર સામાન્ય વાતચીતમાં પેદા થતી, ઉત્પન્ન થતી વાણી, એમાં એનાથી મળતો બોધ જો આપણા જીવનમાં ઉતરી આવે કે મોટામાં મોટો મનુષ્ય જીવનના વિકાસનો સાચો અવરોધ તો એનામાં પેદા થતો અહંકાર છે, મોટાઈ છે, ગર્વ છે. અને ગર્વ શેના કારણથી છે? તો હું બીજાથી વિશેષ છું, હું બીજાથી વિશેષ ભણ્યો ગણ્યો છું, મારી પાસે બીજા કરતાં વિશેષ સંપત્તિ છે, મારી પ્રતિષ્ઠા ઊંચી છે, મારો હોદ્દો મોટો છે. આવા આવા ઘણા કારણોથી માણસના મનમાં મોટાઈનો ગર્વ પેદા થાય અને ત્યાં માણસનો સાચો વિકાસ અટકી જાય છે. એ સાચો વિકાસ અટકે છે એવા મનુષ્યને જ્ઞાન નથી, એ અજ્ઞાની છે. પણ સદગુરુ પરમાત્મા તે જાણે છે એટલે અગાઉથી ચેતવી રાખે છે કે બેટા, બસ ત્યાં તું અટકી જજે અને તને જે પ્રાપ્તિ છે એ તારા પુરુષાર્થ વડે ખરી, પણ પ્રભુની ઈચ્છા હતી તો તને મળી છે, તારા વડે નહીં, પ્રભુની ઈચ્છા વડે, એની મરજીથી, એની કૃપાથી તું છો. ભલે એ કૃપા ક્યાંય દેખાતી નથી, કૃપાનો કરનાર ક્યાંય જણાતો નથી, કોઈ સાબિત કરી શક્યો નથી, તે છતાં એ છે તો જ તું છો. આવું ઊંડું જ્ઞાન તારા મનમાં રમ્યા કરે, તારા મનમાં કદી ગર્વ અભિમાન નહીં આવે. મોટાઈ પ્રાપ્ત થઈ છે એ તું પ્રભુને ચરણે તને સમર્પિત કરી દેતા આવડશે તો તારું જીવન ધન્ય ધન્ય બની જશે. એ ક્રમમાં આપણા સદગુરુ મનુષ્યના અહંકારના પરિણામ સ્વરૂપ માણસના મનમાં જે એક અવગુણ દરેક મનુષ્યના અંતઃકરણમાં નિવાસ કરે છે એ છે ક્રોધ. આગળ નવ ક્રિયાઓ બતાવતા બતાવતા ક્રમમાં આપણને જાગૃત કરવા માટે જ્યાં દસમી ક્રિયા આવે તો દસમી ક્રિયાનો ક્રમ આપણને જરા યાદ રાખતા ફાવી જાય એટલા માટે સદગુરુ એક ઘટનાનો માનસિક ઉપયોગ કરીને આ પંક્તિમાં કહે છે આપણને 32મા પંટોળાની આ બીજી પંક્તિમાં, દસમી ક્રિયા જે ક્રોધ ન કરવો. તો બેટા, તું તારા જીવનમાં ક્રિયાઓના આચરણમાં હવે દસમી ક્રિયાએ પહોંચ્યો છો, તો દસમી ક્રિયા હું તને બતાવું છું કે તારા જીવનમાં કદાપી ક્રોધ ના આવે, આક્રોશ ન વ્યાપે. એ ક્યારે? ક્રોધ એ અહંકારનું પરિણામ છે. તો અહંકાર ક્યારે છે? હું પણ આપણામાં વ્યાપી રહે. હું પણ ક્યારે વ્યાપી રહે? કે આ બધું મેં જ કર્યું, આ પ્રાપ્તિ મારી છે, હું જ પ્રાપ્ત કરી શક્યો છું. અને જ્યારે એનો કોઈ સ્વીકાર ન કરે, એવા એવા અવળા સવળા સંજોગો, માનસિક પરિસ્થિતિ પેદા થાય, ત્યારે માણસના મનમાં આક્રોશ અને ક્રોધ પેદા થાય છે અને એનું સીધું પરિણામ માણસના પતનમાં પરિણામે છે. તેથી આપણને સદગુરુ પરમાત્મા અહીંયા સાવધાન કરે છે કે જીવનના વિકાસમાં પ્રભુની કૃપાથી ભલે તારું પુણ્ય જાગૃત થયું હોય, પણ પ્રેરણા તો એની જ છે. એની પ્રેરણા વડે જ તું આજે જ્યાં છો ત્યાં છો. તો જ્યારે જ્યારે તને અહંકાર આવે એ પહેલાં ભગવાનની, પરમાત્માની કૃપાને યાદ કરી, એની પ્રેરણા હતી, એની ઈચ્છા હતી, તો હું આટલે મારા જીવન વિકાસમાં પહોંચી શક્યો છું, એ એની જ કૃપાનું પરિણામ છે. આવી સમર્પિત ભાવનાથી જો જીવન જીવતા આવડશે તો આપણે આસપાસના જગતમાં જે મનુષ્યો જીવે છે એ મનુષ્યોમાં આપણા જેવા જ મનુષ્યો છે. કદાપી આપણો સ્વીકાર ન કરે, આપણાથી જરા અવળું સવળું બોલે તો એ વખતે તને યાદ રહે કે જો બેટા યાદ રાખજે, તારી પાસે જે શક્તિ છે એ પરમાત્માની દીધેલી જ છે, એના વડે તું ઉજળો દેખાવ છો, એ લઈ લેશે તો તારી પાસે કશું જ નથી. તેથી સમર્પિત ભાવે જગતમાં અવળું સવળું મને મનની કબૂલાત ન થાય તોય ગમે તેમ કરીને જ્ઞાનથી સમજીને ક્રોધનું નિવારણ રાખજે. ક્રોધ કરતો નહીં, તારા જીવનનું પતનનું કારણ ક્રોધ તારો બની જશે. ક્રોધથી બનેલા અનેક બનાવો ઇતિહાસની ચોપડે નોંધાયેલા છે અને ક્રોધ કરનારા વ્યક્તિઓના જીવન કેવા અસ્તવ્યસ્ત થઈ ગયા, કેવા વિનાશને પ્રાપ્ત થયા, એના ઘણા ઘણા દાખલા ઇતિહાસમાં છે, આપણે આસપાસના જીવનમાં પણ બન્યા કરે છે. તો એક સામાન્ય ઘટના મનુષ્યના અંતઃકરણમાં પેદા થતી ક્રોધ જેવી વાત, એને આપણા સદગુરુ ખાસ લિપિબદ્ધ, વ્યાખ્યાબદ્ધ કરે છે. દસમી ક્રિયા જે ક્રોધ ન કરવો. જો ક્રોધને નિવારી શકો તો ઘણી બધી શક્તિ બચી જાય, અહંકારનો નાશ થાય. તો ક્રોધનો નાશ કરવો અથવા ક્રોધી ન થવું, ક્રોધ આવવા ન દેવો ક્યારે બને કે વ્યક્તિ સંસારના કાર્યોમાં બીજા મનુષ્યોની સાથે કામ પડતા જરાક કોઈ કારણથી મતભેદ થાય, માનસિક રીતે વાંકવું પડે, કંઈ દોષ પેદા થાય, તો એવી વખતે મનુષ્ય માત્ર પોતાને પ્રશ્ન પૂછે, આવું કેમ બન્યું, મારો કંઈક દોષ છે, મારામાં કશીક ખામી છે, મારામાં કોઈક નબળાઈ છે. પોતે પોતાને એના માટે જવાબદાર ગણે અને શોધે તો એ વખતે સહજ રીતે જ ક્રોધનું નિવારણ થઈ જાય છે, સહજ રીતે જ. અને કદાચ મનમાં આક્રોશ રૂપે ક્રોધ પેદા થાય એ પણ પોતાના તરફ, મારી જ ભૂલ છે. મનુષ્ય જ્યારે એક આત્મવિશ્વાસથી પોતાની જાતને જોતો થઈ જાય કે જે કંઈ બને છે સફળતા એ ઈશ્વરની કૃપા છે, પણ નિષ્ફળતા મળી, એમાં કંઈક વાંકવું પડ્યું તો એમાં મારા કોઈ દોષનું કારણ છે, હું ક્યાંક નબળો છું, મારામાં કોઈક એવી ખોટી ગ્રંથિ છે, આ કારણથી આ પરિણામ આવ્યું છે, બહાર કોઈ કારણ હોતા જ નથી, બીજા મારામાં જ કારણ છે. આવું કાયમ સંશોધન ચાલતું રહે. વ્યક્તિ પોતાને જોયા કરે, પોતાના વિચારને જોયા કરે, પોતાની વાસનાઓને જોયા કરે, પોતાના કર્મને જોયા કરે, જોતા આવડી જાય. જ્યારે કંઈ પણ બને પહેલાં પોતાને જુએ તો ક્રોધ આવવાનું મૂળ કારણ નાબૂદ થઈ જશે.
એ એનો ઉપાય છે. તેથી સદગુરુ પરમાત્મા આ થોડા થોડા ટૂંકા ટૂંકા શબ્દોમાં આપણને જીવનનો એક મહાન રહસ્ય સમજાવી દે છે. અહંકારનો નાશ અને ક્રોધમાં શાંતિ, આ બે બે વાતો આપણા પોતાના હાથમાં છે. જ્યારે જ્યારે મનુષ્ય એના તરફ જાગૃત થાય છે, પોતાના સ્વભાવ તરફ, પોતાના કર્મ તરફ, પોતાના વિચારો તરફ, તો દરેક વખતે આ બધાના પરિણામ સ્વરૂપ પોતાને જોતાં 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 પોતાનો દોષ દેખાય તો એવી વખતે મોટાઈનો ગર્વ રહેતો નથી અને ક્રોધ આવી શકતો નથી. આવું એક સહજ પરિણામ મનુષ્યના જીવનમાં ઉત્પન્ન થાય છે અને જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ જાય છે. એક જીવનનો પ્રસાદ પ્રાપ્ત થાય છે, પરમાત્માનો પ્રસાદ. પ્રસાદ શબ્દ છે એ આપણે લૌકિક અર્થમાં વાપરીએ છીએ કે જ્યારે કોઈ ભગવાનના મંદિરમાં થાળ ધરાવે અને ભગવાને થાળ સ્વીકાર્યો છે એમ સમજી અને પછી એની વહેંચણી થાય એને આપણે પ્રસાદ કહીએ છીએ. એ ભૌતિક પદાર્થ છે, એમાં પરમાત્માની કૃપા ભળેલી છે, તેથી એ પ્રસાદ છે. અન્યથા એવું ખાવાનું તો ઘણે ઠેકાણે મળે અને બધા પ્રસાદ નથી હોતા. એ જ રીતે એક સૂક્ષ્મ પ્રસાદ છે. મનુષ્ય પોતાના જીવનને જોતો થઈ જાય, પોતાના જીવનમાં બનતા બનાવો વિશે પોતાને જવાબદાર ઠેરવે, મારી કોઈ ભૂલ છે. આવી જ્યારે મનુષ્યની મનોવૃત્તિ કામ કરતી થઈ જાય તો તે વખતે આવા નિરહંકારી અવસ્થામાં મનુષ્યને પરમાત્માનો સહજ કૃપા પ્રસાદ પ્રાપ્ત થતો રહે છે. એના પરિણામ સ્વરૂપ મનુષ્ય અંદરથી ખૂબ શાંત અને ખૂબ જ આનંદ અને પ્રેમમાં ઝૂમતો રહે છે. એક સહજ અવસ્થા, બિલકુલ સહજ. આ બે બે પંક્તિઓમાં કહેલો ભાવ પરમાત્મા જે આપણા સદગુરુ કહેવા માગે છે, એના ભાવમાં જો ઉતરતા આવડે તો બે બે પંક્તિઓમાં પેદા થતા ભાવથી મનુષ્યનું જીવન ધન્ય ધન્ય થઈ જાય છે. મોટાઈનો મન ગર્વ ન કરવો, દસમી ક્રિયા છે ક્રોધ ન કરવો. આવું અમૂલ્ય વચન સદગુરુ પરમાત્મા આપણને શિક્ષાપત્રીના 32મા પટોળામાં આપણને સંભળાવે છે. એના અર્થમાં આપણે ઉતરીએ, એની કૃપા પ્રાપ્ત થાય એવી આપણને સૂઝ પ્રાપ્ત થાય એ અર્થમાં ઉતરીએ. એ આપણા સદગુરુ પરમાત્મા ચરણે પ્રાર્થના સહ એકવાર ફરી ગાઈ અને આપણે આની સમાપ્તિ કરીશું. મોટાઈનો મન ગર્વ ન કરવો, દસમી ક્રિયા જે ક્રોધ ન કરવો. જય ગુરુદેવ ભગવાન.